તો બીજી તરફ વડોદરામા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં ધરણા યોજાયા. જણાવી દઉં કે ધરણા કરતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોની ધીરજ ખૂટી. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સંકલન બેઠકના સ્થળે પહોંચ્યા. સંકલનની બેઠક ચાલી રહી છે ત્યાં જ કાર્યકરોએ ધરણા પ્રદર્શન શરૂ કર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન યોજ્યા હતા. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સંકલન બેઠકના સ્થળે પહોંચ્યા. સંકલનની બેઠક ચાલી રહી છે ત્યાં જ કાર્યકરો દ્વારા ધરણા પ્રદર્શન શરૂ કરવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. કહી શકાય વડોદરામા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ મોટી સંખ્યામાં એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યાં ધરણા કરતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓની ધીરજ ખૂટી.
કેન્દ્ર સરકારે વકફ કાનૂનમાં જે સંશોધન કર્યું તેની આડમાં પશ્ચિમ બંગાળમાં જે તોફાનો થઈ રહ્યા છે એ તોફાનોમાં હિન્દુઓને ટાર્ગેટ બનાવીને આ સરકાર સમર્થિત તોફાનો હોવાનું અનુમાન થઈ રહ્યું છે. એટલે રાષ્ટ્રપતિ શાસન પશ્ચિમ બંગાળમાં લાગે એની વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે. અને અત્યારે કલેક્ટર કચેરી વડોદરા મુકામે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કલેક્ટર શ્રી સંકલનની બેઠકમાં હોવાથી તેમનો તેમની રાહ જોઈ અને અમે બેઠા છીએ, એટલે નીચે કાર્યકરો રામધૂન કરે છે, બીજો કોઈ વિષય નથી.